કેમ છો દોસ્તો? હું છું ડૉક્ટર તરુણ બેન્કર. હું 1991ની સાલથી થિયેટર, ટેલિવિઝન અને સિનેમા સાથે દિગ્દર્શક, લેખક અને actor તરીકે સંકળાયો છું અને મેં સિનેમા પર પીએચડી કર્યું છે. ગુજરાતી સિનેમાની વાતમાં આજે આપણે વાત કરીશું આજે રિલીઝ થયેલી film doctor on duty અને ગત સપ્તાહે રિલીઝ થયેલી ફિલ્મોના બોક્સ ઓફિસ કલેક્શનની સાથે સિનેમા અંગે મારા મનની વાત પણ કરીશ. The doctor on duty ફિલ્મનું ટ્રેલર અને એની ટેગલાઇન જોયા પછી એવું લાગે છે, એના આર્ટિસ્ટ પણ ગુજરાતી હોય એવું લાગતું નથી અથવા બહુ નોન આર્ટિસ્ટ નથી. એના પરથી એવું લાગે છે કે કોઈ બીજી ભાષાની ફિલ્મની રીમેક અથવા તો ડબિંગ કરીને આ film ગુજરાતીમાં રિલીઝ થઈ ગઈ છે. વાત કંઈ એવી છે કે છેવાડાના ગામડામાં તબીબી સેવા માટે એક ડૉક્ટર વિવેક કરીને ત્યાં આવે અને પછી તેને ખબર પડે કે અહીં તો ઓર્ગન ટ્રાફિકિંગનું બહુ મોટું રેકેટ ચાલે છે. પછી શું થાય? શું આ ડૉક્ટર રેકેટ તોડવામાં સફળ થશે કે પછી હતું તેનું તે? ફિલ્મના કલાકારની વાત કરીએ તો યુવા મહેશ લિખિત, દિગ્દર્શિત, નિર્મિત અને અભિનીત આ ફિલ્મમાં યુવા મહેશ ચારો તરફ છવાયેલા છે. યુવા મહેશ કોણ છે એની મારી પાસે પ્રાથમિક કોઈ માહિતી નથી. તમારી પાસે હોય તો જણાવજો.
તમે જોઈ રહ્યા છો appun ka adda. Subscribe channel, like and share video.
હવે ગત સપ્તાહોમાં રિલીઝ થયેલી ફિલ્મોની વાત. 2025નું વર્ષ હિતુ કનોડિયા માટે સારા સમાચાર લઈને આવ્યું છે કે એમની ફિલ્મો ધડાધડ રિલીઝ થઈ રહી છે, પરંતુ ગત સપ્તાહે રિલીઝ થયેલી film પર્વત માત્ર 10 લાખનો આંકડો પહેલા સપ્તાહના અંતે મેળવી ચૂકી છે. એ પહેલા રિલીઝ થયેલી એમની film ફાટીને ધીમે ધીમે પણ આગળ વધી રહી છે અને 2.4 કરોડનું કલેક્શન મેળવી ચૂકી છે. તો 2025ની સૌથી સફળ film ઉમરો 11 કરોડનું બોક્સ ઓફિસ કલેક્શન મેળવી ચૂકી છે. તમામ ટીમને અભિનંદન અને આવી જ રીતે સરસ કામ કરતા રહીશું તો ગુજરાતી સિનેમા જગત ચોક્કસ પાટા પર આવી જશે.
હવે ગુજરાતી સિનેમા અંગે મારા મનની વાત. આમ તો આપણે વાત કરીએ તો સિનેમાની જ હોય, એ ગુજરાતી કે કોઈ લેંગ્વેજ એમાં બેરિયર બનતું નથી, પરંતુ મારા મનમાં એક એવો વિષય છે જે, અને આમ તો એવા ઘણા વિષયો છે, એ ક્રમશઃ આપણે વચ્ચે વચ્ચે મૂકતા રહીશું. આજે વાત કરવી છે ગુજરાતી ફિલ્મના બજેટ અંગે. શું ગુજરાતી film, હું ફીચર ફિલ્મની વાત કરું છું, શોર્ટ film કે એવી કોઈ વાત નથી કરતો, શું ગુજરાતી ફીચર film 25થી 35 લાખના બજેટમાં બની શકે? મારો જવાબ છે હા. કારણ કે મેં સિનેમા ઉપર પીએચડી કર્યું અને અત્યાર સુધી જે 33-34 વર્ષ સુધી કામ કર્યું છે એના પરથી એટલું શીખ્યો છું કે વાર્તા બહુ સારી હોય અને સ્ટારને બદલે તમે સારા એક્ટરને બુક કરો તો તમે ઓછા બજેટમાં પણ બહુ સારી film બનાવી શકો. મારી પાસે ઘણી બધી ફિલ્મોના નામ અને ઉદાહરણ છે, એમના બજેટના આંકડા છે, પરંતુ આ આંકડા કે આ નામ જાહેર કરીને મારે એ લોકોના કોઈ ટેકનિકલ ઇસ્યુ ઊભા કરવા નથી. હા, તમે વ્યક્તિગત મારી સાથે વાત કરશો તો હું ચોક્કસ આ વિષય પર તમારી સાથે વાત કરીશ. હું સંપૂર્ણપણે માનું છું કે આપણે ઓછા બજેટમાં પણ સારી film બનાવી શકીએ અને ટેકનિકલી અને ક્રિએટિવલી મારી પોતાની તો આ યુએસપી છે. હું લો બજેટ film બનાવવામાં જ બિલીવ કરું છું, કારણ કે લો બજેટ film બનાવવાથી નિર્માતાના માથે બર્ડન ઓછું રહે છે અને રોકેલા નાણાં રિકવર કરવાની શક્યતા ઘણી બધી વધી જાય છે, અથવા તો એમ કહી શકાય કે 100% નાણાં રિકવર થાય છે.
તમે જોઈ રહ્યા છો appun ka adda. Subscribe channel, like and share video.
Gujarati સિનેમાની વાતનો આજનો એપિસોડ પૂર્ણ કરતા પહેલા ફરી એકવાર કહીશ, મારી પાસે માં છે ગુજરાતી સિનેમા.